સુરત શહેર પોલીસ દ્વારા દસ નવેમ્બરથી પચીસ નવેમ્બર સુધી ગેરકાયદેસર હથિયારો ઝડપી પાડવા માટે ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી જે અંતર્ગત ઉધના પોલીસ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે ગઈકાલે મોડી સાંજે વાહન ચેકિંગમાં હતા તે દરમિયાન ઉધના નવસારી રોડ તરફ જીવન સામેથી ઉધના દરવાજા તરફથી શંકાસ્પદ હાલતમાં આવતી બ્લેક કલરની સ્કોર્પિયો ગાડીને રોકવાનો ઈશારો કર્યો હતો

ગઈકાલે સુરત સમગ્ર સુરત શહેરમાં વાહન ચેકિંગની કાર્યવાહી ચાલુ હતી આ દરમિયાન ઉધના પોલીસ સ્ટેશન દ્વારા પણ પોતાના વિસ્તારમાં ઉધના નવસારી રોડ ઉપર વાહન ચેકિંગની કામગીરી ચાલુ કરવામાં આવી હતી રાતના સાત વાગ્યા પછીના આ ચેકિંગના જે કાર્યવાહી હતી એ દરમિયાન એક શંકાસ્પદ વ્હીકલ સ્કોર્પિયો હતી જે બ્લેક કલરની હતી એ ત્યાંથી પસાર થઈ હતી પોલીસે એને રોકવાનો પ્રયાસ કરતાં એ વ્હીકલ રોકાયું ન હતું અને આગળ નીકળી ગયું હતું આ જાણીને પોલીસને શંકા વધુ મજબૂત થઈ હતી પોલીસે એનો પીછો કર્યો પીછો કરતા આ દરમિયાન આગળ ઉધના ત્રણ રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલ છે ટ્રાફિક સિગ્નલ ચાલુ હોવાથી આ વ્હીકલ ત્યાં ઊભું રહી ગયું હતું અને પછી પોલીસે તેને સાઈડમાં લઈ જઈ અને આગળની કાર્યવાહી કરી હતી વ્હીકલમાં ચેકિંગ કરતાં એક બોટલ મળી આવી હતી વ્હીકલનો જે ડ્રાઈવર છે એનું નામ રવિ રાજેન્દ્ર પ્રસાદ શર્મા એણે પોતે પણ ડ્રિંક કરેલું હતું અને એની પાસે એક વેપન પણ હતું પોલીસે આ વેપન અંગે તપાસ કરી તો એની પાસે એક લાઇસન્સ હતું પરંતુ આ લાઇસન્સ ઉત્તર પ્રદેશની રાજ્યની મર્યાદા પૂરતું જ એના પાસે હોવાથી એને ગુજરાતમાં આ લાયસન્સ વેપન રાખવા માટેની કોઈ પરવાનગી લીધેલી ન હતી જે બાબતને લઈ અને પોલીસે એના ઉપર આર્મસેકનો અલગથી ગુનો દાખલ કર્યો હતો એટલે આ વ્યક્તિ જે રવિ શર્મા કરીને છે એના ઉપર બે ગુના ગઈકાલે દાખલ થયા એક છે જેમાં લિકર કન્ઝપ્શન અને પોઝિશનનો હતો જ્યારે બીજો એક કેસ છે જે આર્મ સેક્ટનો છે જે આરોપી છે એની વધારાની અમે પૂછપરછ કરી રહ્યા છીએ આરોપી અહીંયા મૂળ ધંધાર ધંધો કરે છે બિઝનેસ કરે છે મૂળ ઘોડા યુપીના છે અને અહીંયા ઘોડાદરામાં રહે છે એ કેમિકલનો એનો બિઝનેસ કરે છે એવી માહિતી છે પરંતુ પોલીસ એને વેરીફાઈ કરી રહી છે કે એમાં ખરેખર શું બિઝનેસ કરે છે અહીંયા કયા પ્રકારનો એની કા કામગીરી છે એ બધી બાબત અમે વેરીફાઈ કરી રહ્યા છીએ પોલીસ જ્યારે ઉદ ઉદના નવસારી રોડ ઉપર વાહન ચેકિંગ કરી રહ્યા હતા ત્યારે આ બ્લેક કલરની સ્કોર્પિયો હતી અને એ પોલીસની બાજુમાંથી પસાર થતાં પોલીસને ડાઉટ ગયો હતો કેમકે એના કાચ થોડાક ડાઉટફુલ લાગ્યા હતા પરંતુ એની જે મૂવમેન્ટ હતી એના કારણે પોલીસે એને રોકવાને પ્રયાસ કર્યો એ રોકાઈ ન હતી એટલે પોલીસની શંકા વધુ મજબૂત થઈ હતી અને જ્યારે ટ્રાફિક સિગ્નલ ઉપર ત્યાં સિગ્નલ ચાના જે ચાલુ હતું સિગ્નલ એને કારણે ત્યાં એને રોકાવવું પડ્યું હતું પણ અને એને કારણે પોલીસ ત્યાં સરળતાથી એને પહોંચી શકી હતી એની પાસે અને એને સાઈડમાં લઈ જઈને ચેક કર્યો હતો ત્યારે આ તમામ વિગતો પોલીસને સામે આવી હતી